આપણે ચણાના લોટની ઢોકળીનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે. આપણે મીઠું નાખ્યું. હવે એમાં તેલ એડ કરીશું. એમાં આપણે પાણી એડ કરીશું. આપણે આનું બેસન બનાવવાનું છે. બેસન બનાવીને આની ઢોકળી બનાવવાની છે, પછી એનું શાક બનાવવાનું. આપણે પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ કરી અને આપણે એમાં ઢોકળી મૂકવાની છે. પહેલાં એને હીટ થવા મૂકીશું. આપણે સરસ ઢાંકી દઈશું એને. આપણે હીટ થાય એટલી વારમાં આપણે થાળીમાં તેલ લગાવી દઈશું. થાળીમાં તેલ લગાવવાનું, તેલ લગાવીને એમાં બેસન એડ કરવાનું. આની આપણે ઢોકળી બનાવવાની છે. આપણે ગરમ હીટ થઈ ગયું છે તો આપણે એમાં થાળી એડ કરીશું. આપણે એને સરસ ઢાંકી દઈશું. ઢાંકીને આપણે ફૂલ ગેસ રાખવાનો છે. આપણે ઢોકળીને જોઈ લેશું. આપણી ઢોકળી સરસ તૈયાર છે, એકદમ મસ્ત થઈ ગઈ છે. તો આપણે હવે ગેસને બંધ કરી દઈશું. આપણે ઉતારી લઈશું. આપણે આ ઢોકળીનું શાક બનાવવાનું છે, તો આપણે એના માટે વઘાર કરીશું. દહીંમાં વઘાર કરવાનો છે. સરસ આપણી ઢોકળી કમ્પ્લીટ તૈયાર છે. એમાં આપણે એક પાવડો તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું, આદુ લસણ ને મરચાંની પેસ્ટ એડ કરીશું. આપણે મીઠા લીમડાના પત્તા એડ કરીશું. આપણે લાલ મરચું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું. આપણે એમાં દહીં એડ કરીશું. ચારથી પાંચ ચમચી દહીં નાખવાનું છે. આપણે સરસ હલાવી લઈશું. સરસ ધીમો ગેસ રાખવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. દહીં ખાટું હોય એટલે આપણે થોડીક ખાંડ એડ કરીશું. અડધી ચમચી જેટલી નાખી દેવાની. આ ચણાના લોટની ઢોકળી કરી તો એને આપણે બેસન થોડુંક તળિયે સોટ્યું હતું, તો એને આપણે થોડુંક પાણી નાખી અને હલાવી અને એને અંદર એડ કરી દઈએ. આપણે છાશ એડ કરીશું. સરસ હલાવી લઈશું. આ સરસ ઉકળી જાય એટલે આપણે ઢોકળીને એડ કરવાની છે. સરસ ઉકળી ગયું છે તો આપણે એમાં ઢોકળી એડ કરીશું. આપણે એને સરસ ઉકળવા દઈશું. થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું. ધીમા ધીમા ગેસે સરસ રહેવા દેવાનું.
આપણું શાક સરસ તૈયાર છે, એકદમ સરસ તૈયાર છે. તો આપણે એને નીચે ઉતારી લઈશું. હાલો, આજે તો આપણે ચણાના લોટની ઢોકળી બનાવી છે. તો ચણાના લોટની ઢોકળી, રોટલી, કેરીનું અથાણું અને કાકડી. હાલો જમવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.